હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. માં Khodiyar Education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM સિક્સમાં સ્ટેટ વિષયમાં વાહનવ્યવહારની સમસ્યા, જેમાં આજે આપણો ભાગ ફાઇવ છે. આ પાંચમા ભાગમાં આજે આપણે ન્યૂનતમ શ્રેણિકની રીતનો દાખલો જ જોવાનો છે. હજુ આપણે થોડા બે દાખલા છે ને ન્યૂનતમ શ્રેણિકની રીતના કરશું. એટલે આ વિડીયો છે ને હું બહુ ડિટેલ્સમાં બનાવેલો છે. હું આ વિડીયોમાં તમને બહુ શાંતિથી સમજાવવા અને આ વિડીયોમાં તમારે છે ને બધા જ કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય, એટલે આ વિડીયોને ધ્યાનથી જોજો તમે. ચાલો, તો સૌથી પહેલાં જો આ તમારી રકમ આપેલી હોય આ રીતની, અને અહીંયા સૂચના છે કે ન્યૂનતમ શ્રેણિકની રીતથી ઉકેલ મેળવો. આપણે હમણાં પહેલી રીતનો જ પહેલી રીતના જ દાખલા કરીએ છીએ, બરાબર છે? ચાલો, જો તમને છે ને અહીંયા પુરવઠો આપેલો અને માંગ આપેલો છે. સૌથી પહેલાં તમારે ચેક કરી લેવાનું કે સોળ, દસ અને બાર, આઠ, અગિયાર ને ઓગણીસ, એનું ટોટલ આડત્રીસ આવે છે કે નહીં, બરાબર છે? તો આવે જ છે એટલું મેં ચેક કરેલું જ છે, તમે ચેક કરી લો કેલ્સીબલ. જો આઠ, અગિયાર ને ઓગણીસ આડત્રીસ, દસ, સોળ ને બાર આડત્રીસ આવવું જોઈએ. ચાલો, હવે આપણે શું કરતા હતા કે ભાઈ બેઠું જ કોષ્ટક આપણે ઉતારી દઈએ. હમણાં આપણે એવું જ કરીએ છીએ, બરાબર? એવું જ કરવાનું છે. જે રકમમાં તમને આપેલી હોય એ જ રકમ આપણે બેઠી ઉતારી દેવાની, પછી એમાં ચેન્જીસ કરવાનો હોય. ચાલો, આપણે બેઠી રકમ ઉતારી દઈએ. સાત, આઠ, દસ અને આઠ, બાર, દસ, નવ અને અગિયાર, નવ, છ, બાર અને ઓગણીસ, સોળ, દસ, બાર અને આડત્રીસ થઈ ગયું. હવે આપણે પછી શું જોતા હતા કે આપણે છે ને માંગ અને પુરવઠો નથી જોવાનો, એ સિવાયનું વચ્ચેનું શ્રેણિક જોવાનું. તો જો માંગ અને આ પુરવઠો એ આપણે નથી જોવાનું, બરાબર? આપણે શું જોવાનું છે? ખાલી આ વચ્ચેનું. પછી આપણે શું જોતા હતા કે નાનામાં નાનો આંકડો કયો છે? તો જો નાનામાં નાનો આંકડો અહીંયા છ છે. ચલો, હવે છની આપણે વેચિંગ કરીએ. જો છની માંગ કેટલી છે? ઓગણીસ, અને એનો પુરવઠો કેટલો છે? દસ. જો ફ્રેન્ડ્સ, તમે હમણાં હજુ પણ કન્ફ્યુઝ થતા હોય તો હું શાંતિથી એકદમ એકદમ શાંતિથી સમજાવું. જો હું તમને શું કહું છું, આ માંગ એટલે શું? પહેલાં જો હું આ ટોપિક સમજાવું ને પછી આ ટોપિક સમજાવું ને આ વચ્ચેનું સમજાવું. જો માંગ એટલે શું? કોઈ ગ્રાહક છે, ગ્રાહક કોઈ ગ્રાહક તમારી પાસે આવે છે તો એ પોતાની માંગ લઈને આવે છે કે ભાઈ મને આટલા કિલો, જો હું એક કિલોમાં ઉદાહરણ આપું છું કે મને આટલા કિલો ઘઉં કે આટલા કિલો ખાંડ જોઈએ છે, બરાબર? આ એની માંગ છે, આ એની જરૂરિયાત છે. પણ આપણે શું જોઈએ એની સામે? આપણે એની સામે આ લાઈન જોશું. શું કે શું આપણી પાસે એટલે પહેલાં પુરવઠો છે ખરી આપણી દુકાનમાં? પુરવઠો એટલે શું? કે આપણે વેચવામાં રાખવામાં આવેલો જથ્થો એક, બરાબર? એને કહેવાય પુરવઠો, બરાબર? જો આપણે માની લો કે અહીંયા છ ગ્રાહક આવે છે, કેટલા? છ ગ્રાહક. તો છ ગ્રાહકની માંગ કેટલી છે? ઓગણીસ કિલો ખાંડની છે, બરાબર? શું છે? ઓગણીસ કિલો ખાંડની છે. તો આપણે શું ચેક કરવું કે ભાઈ ઓગણીસ કિલો ખાંડ પહેલાં મારી દુકાનમાં છે ખરી? તો આપણે શું ચેક કરવું? અહીંયા પુરવઠામાં ચેક કરવું છે ખરી એટલી. અને જો નહીં હશે તો આપણે શું કરશું ખબર? કે કંઈ નહીં ભાઈ, મારી પાસે આટલી જ ખાલી બચેલી છે, તું આટલી લઈ જા, તો આપણે એટલી આપી દેવું બસ. ને ભાઈ આપણી પાસે કંઈ બચશે નહીં, પણ હજુ ગ્રાહકની માંગ હજુ બાકી રહે. કેમ? કારણ કે એને ઓછી વસ્તુ મળે ને બાકીનો જે બાકી રહે, બસ આટલું જ ખાલી જોવાનું છે. જો તમને કટ કરવામાં નહીં ખબર પડતી હોય. હવે આ વિડીયો જોઈને પછી તમને ખ્યાલ આવી ગયો હોય, હું એવી આશા રાખું છું. ચાલો જોઈએ.
આપણે આ જ રીતે હવે સમજીએ. જો અહીંયા નાનામાં નાનો આંકડો કયો છે? જો છ છે. ચલો છની માંગ કેટલી છે? તો ભાઈ ઓગણીસ છે. પણ પુરવઠો એની અમે કેટલો છે? તો જો દસનો જ છે ફ્રેન્ડ્સ. કેટલાનો? દસનો જ છે. તો કંઈ નહીં, આપણે આપણે શું વિચાર કે ભાઈ મારી પાસે દસ કિલો ખાંડ છે, તું લઈ જા આટલી. તો છને છેકીને આપણે અહીંયા કેટલા લખી દઈએ? દસ. દસને છેકીને અહીંયા કેટલા લખી દઈએ? શૂન્ય. કારણ કે હવે આપણી પાસે કંઈ પુરવઠો બાકી નહીં. પણ ઓગણીસને છેકીને કેટલા લખવું? જો નવ લખો. કેમ નવ? કારણ કે જો ગ્રાહકની માંગ નવ કિલો બાકી છે એટલે. ચાલો અહીંયા શું આવ્યું? ઝીરો આવ્યું. મેં તમને પહેલે જ શીખવાડેલું કે જ્યાં ઝીરો આવે ત્યાં આપણે રેખા દોરી દેવાની. તો અહીંયા આ રીતે રેખા દોરી દો. થઈ ગયું. હવે શું કરવાનું છે? ચાલો જો પાછું નાનામાં નાનો આંકડો શોધો. નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ નાનામાં નાનો આંકડો સાત છે. ચાલો એનો પણ આપણે કરીએ. સાત ગ્રાહક છે, એની માંગ કેટલી છે? આઠ. પછી આપણે એવું જોઈએ કે ભાઈ પુરવઠો એટલો છે ખરી આપણી પાસે? તો જો હા, પુરવઠો એટલો છે. કેટલો છે? સોળ છે. તો કંઈ નહીં, આપી દઈએ આપણે. આ સાતને છેકીને આઠ આપી દો આપણે. આઠ કિલો ખાંડ આપી દેલો ને આઠને છેકીને હવે શૂન્ય આવી જાય. ને આ સોળમાંથી આપણે આપવું કેટલા આપવું? આઠ આપવું. એટલે હવે આપણી પાસે કેટલા બાકી રહે? આઠ જ બાકી રહી. તો જો અહીંયા ઝીરો આવ્યું તો ચાલો ઊભી રેખા દોરી દો. થઈ ગયું. હવે જોજો નાનામાં નાનો પાછો આંકડો કયો આવ્યો? તો જો નાનામાં નાનો આંકડો નવ છે ફ્રેન્ડ્સ, અહીંયા નવ. હવે આપણે જોઈએ કે વધુ વહેંચણી ક્યાં શક્ય છે. જો જો તો આ નવને નવની કેટલી વહેંચણી છે? અગિયાર વહેંચણી છે. કેટલી? અગિયાર. તો મેં અહીંયા શું લખું છું હમણાં? અગિયાર. ચાલો પછી જો આ નવને કેટલી વહેંચણી શક્ય છે? તો ભાઈ આ નવને અહીંયા શક્ય છે આઠ. ચાલો ચાલો કેટલી વહેંચણી શક્ય છે અહીંયા? આઠ વહેંચણી શક્ય છે. તો વધુ વહેંચણી ક્યાં આવે છે? તો જો અહીંયા અગિયાર પર આવે છે. અગિયાર મોટી સંખ્યા, તો આપણે સ્ટાર્ટિંગ કાઢી કરશું, અહીંયા અગિયારથી કરશું. ચાલો તો આ નવને છેકીને આપણે કેટલા લખી દઈએ? અગિયાર. અગિયારને છેકીને કેટલા લખી દઈએ? શૂન્ય. અને બારને છેકીને કેટલા લખી દઈએ? એક. થઈ ગયું. હવે ચાલો અહીંયા શૂન્ય આવ્યો છે ફ્રેન્ડ્સ, તો હવે ઊભી રેખા દોરી દઈએ. થઈ ગયો. જો અહીંયા આપણે કેટલા લખેલા હતા? ભૂલી નહીં જતા, અગિયાર લખેલા હતા નવને છેકીને. ચાલો હવે જો પાછો નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ નાનામાં નાનો આંકડો કયો છે? નવ આવ્યો. પણ હવે આપણે એવું નહીં કરવાનું. હવે જો એક જ એક જ સ્તંભ બાકી રહ્યો છે ને, તો જેટલું છે એટલું આપણે આપી દેવાનું. ચાલો જોઈએ. આ જો નવને હવે કેટલું આપી શકાય આપણે? આઠ આપી શકાય, બરાબર. એની માંગ અહીંયા નવ છે, પણ આપણી પાસે આઠ જ વસ્તુ, તો આપણે નવને છેકીને આઠ આપી દઈએ, આઠને છેકીને શૂન્ય. હા ચલો નવને આપણે કેટલા આપ્યા? તો ભાઈ નવને આપણે આઠ આપ્યા, બરાબર. તો આઠને છેકીને શૂન્ય. અને અહીંયા હવે કેટલા બાકી રહે? જો નવમાંથી આપણે આઠ આપી દઈએ તો હવે કેટલા બાકી રહે? એક જ બાકી રહે. થઈ ગયું. હવે શું કરવાનું? જો સરભર થઈ ગયું, અહીંયા બારને પણ એક બાકી રહે ને એક, તો આને છેકીને અહીંયા એક લખી દો, એકને છેકીને શૂન્ય લખી દો અને આ એકને છેકીને શૂન્ય લખી દો. જો બધી સાઈડ સરભર થઈ ગયું છે, શૂન્ય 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 આવી ગયા. જો હવે આપણે કાર્યની વહેંચણી કરશું. કાર્યની વહેંચણી.
ચલો ફ્રેન્ડ્સ, કાર્યની વહેંચણી કઈ રીતે થશે? તો જો સાત ગુણ્યા આઠ, સાત ગુણ્યા આઠ જેને આપણે કટ કરેલું છે તો સાત અઠા કેટલા થાય? છપ્પન. ચાલો પછી જો નવ ગુણ્યા આઠ, નવ ગુણ્યા આઠ બોતેર. પછી જો અહીંયા છ ગુણ્યા દસ સાઠ. પછી આ અગિયાર, નવ ગુણ્યા અગિયાર નવ્વાણું અને બાર ગુણ્યા એક બાર. હવે આપણે આ બધાનું ટોટલ કરી દઈએ, કેલ્સી લઈ લઈએ. ચલો છપ્પન પ્લસ બોતેર પ્લસ સાઠ પ્લસ નવ્વાણું પ્લસ બાર, તો અહીંયા તમારો આન્સર આવ્યો બસો નવ્વાણું. તો આ તમારો થઈ ગયો કુલ ન્યૂનતમ ખર્ચ. બરાબર છે ફ્રેન્ડ્સ? તો હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં. મેં આશા રાખું છું કે તમને હવે ખબર પડી ગઈ છે, બરાબર? જો નહીં સમજ પડતી હોય તો મને વોટ્સએપ નંબર પર કોલ કરજો, મેસેજ કરજો, બરાબર છે? હું અહીંયા મારો નંબર લખી દઉં છું એ છતાં seven four double three eight five eight seven eight zero. ચાલો, તો હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં. હજુ આપણે ન્યૂનતમ, આજે આપણે ન્યૂનતમ શ્રેણિકની રીત છે, હજુ એના દાખલા કરશું. તમારી રીત હું પહેલાં પાક્કા કરાવી દેવા, બરાબર? તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં.